જય અન્નપૂર્ણા માતા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે સાંભળવા જઈએ છીએ દિવ્ય અન્નપૂર્ણા વ્રત કથા. એક એવી કથા જે તમને ધન, સુખ અને સંતોષનો આશીર્વાદ આપે છે. ચાલો આ પવિત્ર યાત્રા શરૂ કરીએ. આ વ્રત માગશર સુદ છઠને દિવસે આવે છે. વ્રત કરનાર સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળે છે. એ દિવસથી શરૂ કરીને એકવીસ દિવસ સુધી એકટાણા કરે છે. ભૂલથી કોઈ વસ્તુ જો ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. ચાલો આ વ્રત કથા શરૂ કરીએ. કાશી નગરી. એ નગરીમાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ જમના. જટાશંકર ભારે મહેનતુ, આખો દિવસ મહેનત કર્યા કરે, પણ એને પેટે પૂરતું ખાવા મળે નહીં. ઘણા દિવસો તો એવા આવે કે એમને ઉપવાસ કરવો પડે. જટાશંકરે ખૂબ વિચાર કર્યો કે આવા દુઃખના નિવારણ માટે શું કરવું? કંટાળીને આખરે એ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયો. મહાદેવને પ્રસન્ન કરવા માટે એ ત્રણ દિવસ સુધી ભૂખ્યો અને તરસ્યો બેસી રહ્યો. આખરે એને દિવ્યવાણી સંભળાઈ કે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. આથી એણે કેટલાક લોકોને પોતાના આ અનુભવની વાત કરી, પણ એ લોકો તો એની મશ્કરી કરીને હસી કાઢ્યું. આથી જટાશંકર એ જ રીતે ત્રણ દિવસ ફરી મંદિરમાં બેસી રહ્યો એટલે ફરી દિવ્યવાણી સંભળાઈ, હે બ્રાહ્મણ, તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા, ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે. બ્રાહ્મણ તો એ પ્રમાણે મંત્ર જપતો જપતો આગળ વધવા લાગ્યો. એવામાં એક સરોવર આવ્યું. એ સરોવરની પાળે ઘણા વૃક્ષો હતા અને સુંદર બગીચો પણ હતો. ત્યાં અપ્સરા ટોળે વળીને બેઠી હતી અને વ્રત ઉજવતી હતી. જટાશંકરે ત્યાં જઈને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત ઉજવો છો? અપ્સરા કહે, અન્નપૂર્ણા માતાનું. આ વ્રત કેવી રીતે ઉજવાય? આ વ્રત ઉજવવા માટે માગસર સુદ છઠને દિવસે શરૂઆત કરવી. દોરાની એકવીસ શેરો લેવી, તેને એકવીસ ગાંઠો વાળવી, એકવીસ એકટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા કરવી અને એકવીસ દિવસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી શું ફાયદો થાય? આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંઝિયાને પુત્ર પ્રાપ્તિ થાય, તમારી ધારેલી મનોકામના સિદ્ધ થાય. તમારે આ વ્રત કરવું છે? હા, તો લો આ દોરો. અને જટાશંકરે દોરો લીધો અને ભાવપૂર્વક અન્નપૂર્ણા માતાજીનું વ્રત આદર્યું. વ્રત લેતાની સાથે જ એને તો લાભ મળવા માંડ્યા. સરોવરમાંથી હીરા મળ્યા. સોનાના પગથિયા ઉતરીને સરોવરમાં ગયો. ત્યાં સોનાનું મંદિર દેખાયું, એના રૂપાના કમાડ દેખાયા, રત્નોના ઝરૂખા દેખાયા. જટાશંકર તો મંદિરમાં ગયો ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. જટાશંકરે માતાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. એ તો માતાજી હતા એટલે બ્રાહ્મણની વાત સમજી ગયા અને એને આશીર્વાદ આપ્યા.
બ્રાહ્મણ જટાશંકર આશીર્વાદ લઈને ઘેર આવ્યો ત્યારે એની ઝૂંપડીની જગ્યાએ મોટી હવેલી બની ગઈ. અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખત તો ભિખારી જટાશંકર આજે તો ધનવાન બની ગયો. પણ જટાશંકરને એકેય સંતાન નહોતું, એટલે સંતાન થાય એના માટે જમનાએ એને ફરી પરણાવ્યો. એની બીજી પત્ની ઝેરીલી હતી. બીજે વર્ષે જટાશંકર અન્નપૂર્ણાનું વ્રત કરતો હતો. તેના હાથ ઉપર વ્રતનો દોરો બાંધેલો હતો તે તેણે તોડી નાખ્યો. આથી માતાજી ક્રોધે ભરાયા અને જટાશંકર જેવો હતો તેવો નિરાધાર અને ભિખારી થઈ ગયો. તે ફરી પેલા તળાવ પાસે ગયો અને તળાવમાં આપઘાત કરવા માટે પડ્યો ત્યાં માતાજીએ તેને દડાની માફક ઝીલી લીધો. માતાજીએ એને ફરી વરદાન આપ્યું. જટાશંકર ઘેર પાછો આવ્યો. એણે નવી બ્રાહ્મણીને કાઢી મૂકી. પછી પાછું હતું તેવું સુખ તેને મળ્યું. જમનાને સારા દિવસો ચડ્યા અને સમય થયો એટલે એણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે એ સર્વ વાતે સુખી હતા. હે અન્નપૂર્ણા, તમે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા સૌને ફળજો. આ કથામાંથી આપણે શીખ્યું કે શ્રદ્ધા અને ભક્તિ એ અશક્યને પણ શક્ય બનાવી શકે છે. આશા છે કે આ કથા તમારું જીવન પ્રકાશિત કરશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મત કે પ્રશ્નો નીચે કોમેન્ટમાં લખો. આજ માટે આટલું. ફરી ભેટીશું નવી કથા સાથે.